મિત્રો, આજે આપણે કોબી પરોઠા બનાવવાના છે. જો, કોબી પરોઠા બનાવી છે, તેજસ્વીને ફેવરિટ છે, બહુ સરસ લાગે છે કોબી પરોઠા. જો, આપણે તેલ પણ મૂકી દીધું છે. કોબી છે, કાંદા છે, ટમેટાં, આદુ, મરચું અને લસણ ત્રણેય મિક્સ છે અને તેલ પણ આપણે મૂકી દીધું છે. હાલો વઘાર કરીએ આપણે મસાલાનો. ત્યાર પછી આપણે પરોઠાનો લોટ બાંધીશું. કોને કોબી પરોઠા ભાવે છે કોમેન્ટમાં કહેજો મિત્રો. આપણે આમાં કાંઈ બીજા મસાલા નાખવાના નથી. કોબી પરોઠામાં ખાલી હિંગ જ, રાઈ નથી નાખવાની. પેલા કાંદા નાખશું એટલે છે ને સુગંધ સારી આવે. કાંદાવાળી વસ્તુ હોય ને એમાં તમે પેલા કાંદા સાતળો ને એટલે સ્માઇલ બહુ મસ્ત, ગમે વસ્તુનો ટેસ્ટ અલગ જ આવે. આપણે આદુ મરચાં મિક્સ પેલા જ નાખી દઈએ એટલે સતળાઈ જાય તેલમાં. આદુ, મરચાં, લસણ. તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં કહેજો. ઘણા ફ્લાવરનો હોતન બનાવે કોબી પરોઠા, પણ એ નથી ભાવતો અમને.
ફ્લાવરનો કોબી પરોઠા.
ફ્લાવરના હોતન બનાવે. આ સરસ બને છે. આ તો અમે દર વખતે બનાવી જ છીએ, પણ આ વખતે મેં કીધું કે રેસીપી બનાવી નાખી, મિત્રોને બતાવી કે અમે કોબી પરોઠા આવી રીતે બનાવી છીએ.
એટલે
નિમક નાખી દઈએ એટલે એકદમ ગળી જાય. હવે આપણે કોબી નાખી દઈએ મિત્રો. કોબી જો કટરમાં જ પીસી છે. કોબી ને મરચાં ને બધું કટરમાં પીસ્યું. ટમેટા ઝીણું કટિંગ કર્યું છે, સોરી હું બાકી બધું કટરમાં પીસ્યું છે. હવે આપણે હળદર નાખી દઈએ એટલે હળદર સડી જાય મસાલામાં, કારણ કે કોબીને આપણે ઝાઝી વાર સડવા નથી દેવાની, એટલે આપણે ટમેટા નાખી જ દઈએ છીએ.
કોબી અને ટમેટાના ભાગનું લીંબુ નિમક પણ નાખી દઈએ મિત્રો. કાંદાના ભાગનું તો આપણે નિમક નાખી દીધું હતું. હળદર થોડીક ઓછી લાગે છે એટલે વધારે નાખી દઈએ આપણે. કાસે કાસું તમે મિક્સ કરીને બનાવો ને એ ન સારું લાગે, વઘાર કરીને બનાવો ને એટલે બહુ મસ્ત સરસ બને છે, સ્વાદે સારો આવે છે આ પરોઠાનો. મને તેલ થોડુંક ઓછું લાગે છે એટલે થોડુંક તેલ નાખું છું, એટલે એકદમ સતળાય છે. આ વિડીયો થોડોક લોંગ છે મિત્રો, લોંગ થાય પણ મેં પૂરી રેસીપી બતાવી છે. અને હવે આપણે ગરમ મસાલો નાખી દઈએ. તો આપણે ગરમ મસાલો પણ નાખી દીધો છે. આપણે ધાણા પણ નાખી દઈએ, શાકભાજીનો રાજા ધાણા ભાજી, ધાણા પણ નાખી દઈએ. ધાણા વગરની દરેક વસ્તુ અધૂરી છે મિત્રો. ધાણા ન હોય તો કોઈ વસ્તુમાં સ્વાદ નથી આવતો. ધાણા વગરની મને તો ધાણાનો બહુ શાકભાજીમાં કે ગમે એ બનાવું, ધાણા બહુ નાખું બધામાં. તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં કહેજો મિત્રો. અમે તો જો આ રીતે બનાવી છીએ. અને હવે આપણે લીંબુ નાખી દેવું. જવો આપણે લીંબુ નાખી દઈએ. ગેસ આપણે બંધ કરી દીધો છે, નકર કડવાશ બેસી જાય આપણે લીંબુનો રસ નાખીએ એટલે. આપણા બી આવી રીતે નીકળી ગયા.
જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે આમાં કોઈ બીજી કોઈ પણ વસ્તુ નાખવાની નથી. ધાણા જીરું છે એ ઉપરથી નાખી દઈએ. ધાણા જીરું ભૂલાઈ ગયું હતું મિત્રો, કારણ કે આપણે ધાણા ભજીયામાં નાખ્યા જ છે, પણ તોય ધાણા ધાણા જીરું થોડુંક નાખી દઈએ મસાલામાં. હાલો હવે પછી આગળ મળશું. મસાલો આપણો થઈ ગયો છે, પરોઠાનો લોટ બાંધી લઈએ. જો મિત્રો, આપણા કોબી પરોઠાનું બધા વણાઈ ગયા છે, મસાલો ભરીને વણી લીધા છે અને હવે આપણે તળવાનું ચાલુ છે. જો કોબી પરોઠા કોને ભાવે છે કોમેન્ટમાં કહેજો. જે કોઈ મિત્રોને કોબી પરોઠા ભાવતા હોય કોમેન્ટમાં કહેજો કે અમને ભાવે છે એમ. અમે તો આ રીતે બનાવીએ છીએ, તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આપણા કોબી પરોઠા તૈયાર થઈ ગયા છે. કોબી પરોઠા દહીં સાથે છે, સોસ છે. ચાલો અમે જમી ત્યાં સુધીમાં લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય, જય દ્વારકાધીશ.